આજે હું લઈને આવ્યો છું એક એવી માહિતી જેમાં તમે જાણશો બોડી લોશન બનવાની સંપૂર્ણ પ્રક્રિયા. તો બાંધી લવ તમારી સીટ અને તૈયાર થઈ જાવ આ સફર માટે. બોડી લોશનને તૈયાર કરવા માટે સૌથી પહેલાં આના કાચા માલને તૈયાર કરવામાં આવે છે, જેમાં પાણી, ફેટ, એસિડ, એલોવેરા, અમુક એન્ટીબોડી, અમુક દવાઓ અને ઘણા પ્રકારના સિક્રેટ કાચા માલને સામેલ કરવામાં આવે છે. ખરી માત્રામાં આ બધા કાચા માલને એકઠું કરી એક મોટા બેરલમાં નાખી દેવામાં આવે છે, જ્યાં તે એક ઇલેક્ટ્રિક મશીન દ્વારા સારી રીતે મિક્સ થાય છે. પછી લગભગ ત્રીસથી પિસ્તાલીસ મિનિટ મિક્સ કર્યા પછી તેને એક ખાલી મોટા બેરલમાં પલટાવી દેવામાં આવે છે. જેના પછી સમય આવે છે બેરલમાં પડેલા આ માલને ગરમ કરવાનો. ગરમ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું પડે છે કે તાપમાન હદથી વધુ ગરમ કે હદથી વધુ ઠંડુ ના હોય, કારણ કે જો આ માલને ખરું તાપમાન ના મળ્યું તો આ એક ફોમ બની જશે અને બીજું જ કંઈક બની જશે. એટલા માટે અહીં તાપમાનનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. કાચા માલને ગરમ કર્યા બાદ સમય આવે છે આને એક વિશેષ પ્રક્રિયાથી ગુજરવાનો. આ પ્રક્રિયામાં બોડી લોશન સાથે કોઈ બીજી વસ્તુ હોય તે હટાવી દેવામાં આવે છે, જેથી બોડી લોશન વધુ સોફ્ટ થઈ જાય. કારણ કે કાચા માલને મિક્સ કરતી સમયે આમાં ઘણા પ્રકારના ઘન પદાર્થો મિક્સ થઈ જાય છે, જે તમારા શરીર માટે હાનિકારક બની શકે છે અને કંપનીને તમારી ચિંતા હોય છે, એટલા માટે તે આ પ્રક્રિયા કરે છે. આટલું હોવા બાદ બોડી લોશન લગભગ તૈયાર થઈ જાય છે, પરંતુ એક સૌથી જરૂરી ચીજ રહી જાય છે, જે છે સુગંધ. જેથી આને લગાડ્યા પછી તમારા શરીરમાંથી પણ સુગંધ આવે અને આ તમને તરોતાજા રાખે. સામાન્ય રીતે બોડી લોશનમાં સુગંધ માટે કેમિકલનો જ ઉપયોગ થાય છે અને તેને ખરી માત્રામાં ઉમેરવામાં આવે છે. બોડી લોશનમાં સુગંધ નાખ્યા બાદ આ લગભગ તૈયાર થઈ જાય છે, ફક્ત આનું પેકિંગ બાકી રહે છે, જેના માટે પહેલાંથી જ બીજી ફેક્ટરીમાંથી અલગ અલગ પ્રકારના ડબ્બા મંગાવેલા હોય છે, જેને ફેક્ટરીના વર્કર ફરતા પટ્ટા ઉપર રાખી દે છે. જેના પછી આ આગળ વધતા જાય છે અને એક નળની નીચે રોકાઈ જશે, જ્યાંથી પૂરતા પ્રમાણમાં બોડી લોશન નીકળે છે અને ડબ્બામાં જતું રહે છે. પછી આ ફરતા પટ્ટાની મદદથી પેકિંગ એરિયામાં આ જતું રહે છે, જ્યાં એક બીજું મશીન આના ઉપર પ્લાસ્ટિક અને ઢાંકણું લગાડવાનું કામ કરે છે અને આગળ મોકલી દે છે, જેને ત્યાંના વર્કર ફેક્ટરીના સ્ટોર રૂમમાં જમા કરી દે છે અને ઓર્ડર મુજબ બજારમાં મોકલી દે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.